જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફૂઈના કામે ફરીથી લાગી ગયા છે. આજે પાછો પ્લાન ફરી ગયો છે, નગર પાછળ બેલા અને બે બેલા અને એક ઈંટ મૂકેલી હતી, એના બદલે એક બેલું અને એક ઈંટ કાઢી નાખેલ છે અને પાછા ટોસિયા કરેલા છે. પહેલાં એક ઢાળિયું કરવાનું હતું, એમાંથી હવે પાછું બે ઢાળિયું વસાળ ટોસિયા ત્રણે કરાની અંદર કાઢી નાખેલા છે. આપ જોઈ શકો છો, એક ઢાળિયાના બદલે પાછો ફરી પ્લાન ફરી ગયો અને બે ઢાળીઓ કરી નાખ્યો. આપ જોઈ શકો છો કે આવી રીતનું ઢાળ ને એવું બધું પડેલ છે. કે આવી રીતનું બધું કામકાજ ચાલી રહ્યું છે ધીમે ધીમે. કે આવી રીતનું બધું લાગે છે. આપણે ઓલી ઈંટો અને એક બેલો બધું ઉછેડી નાખ્યું છે. હવે સીધો તે બે ત્રણે ઓલાની અંદર ટોસિયા કાઢી નાખવાના છે, બે પૂરું કરી નાખવાનું છે. પછી હવે પતરાએ નાખી દેવા જોઈએ, કારણ કે વરસાદની આગાહી બહુ છે હમણાં. એ ગારાનું છે એટલે લહવાની બીક લાગે વરસાદ આવ્યો હોય તો. કંઈક આવી રીતનું લુક લાગે છે દિયાચમાં, કંઈક આવી રીતનું એટલે પુગાડ્યું હતું. બધી બાજુ ટોસિયા નીકળી ગયા છે, વસલા કરાની અંદર એટલે હાલી ગયેલા છે. હવે ખાલી થોડુંક બાકી છે, આ બાજુનો ખૂણો એ સણાઈ દે એટલે સીધા પતરા નાખી દે, એવી રીતનું તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો પાછળના ભાગમાંથી એક કીટ ને એક બેલું કાઢી નાખ્યું છે ને કંઈક ટોસિયું આવું જ લાગે, આવું લાગે છે. કાંઈ ઘટે ને એવું કામકાજ પૂરું થઈ ગયું છે. થોડુંક રહી ગયું છે, એ કાલમાં પૂરું થઈ જાય. કાલ બપોર પછી કડીઓ આવશે એટલે કામકાજ પૂરું થઈ જાય. કંઈક પાલક કંઈક આવી રીતના જુગાડથી કરેલું છે, જોઈ શકો છો. આ સાઈડનું ટોસિયું આવી રીતનું છે. પાછળના ભાગમાંથી થોડુંક કાઢવું પડે, મહેનત વધી, પણ આમ કંઈ ઘટે નહીં, મકાન જેખું તો લાગે ને ઓલું એક ઢાળિયું થતું હતું એટલે પછી પ્લાન ફેરવી નાખ્યો છે. જોઈ શકો છો કે આવી રીતનું કામકાજ ચાલતું છે. બહારથી કંઈક આવું લાગતું હતું કામ મકાન, આજે માથેથી દેખાડું છું, આવી રીતનું કંઈક લાગે છે માથેથી. ઢાળ બાળ પાડ્યા પછીનો કંઈક વ્યૂ આવો છે, જોઈ શકો છો કે આવી રીતના જઈને ટોસિયા અને રૂમ ને બધું કંઈ ઘટે નહીં એવું લાગે છે, આપ જોઈ શકો છો. આજે વરસાદની આગાહી છે ને આમ કંઈ ઘટે નહીં એવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું કંઈક આવી રીતનું માથેથી લાગે છે વ્યૂ, તો આપ જોઈ શકો છો. ટોસિયા ત્રણ આવી રીતના હરખે હરખા લાગે, કે ઘટે નહીં એવું કામકાજ થઈ ગયું છે. તમને જો મારો વ્લોગ આજનો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.